વાનગી એ ફક્ત વાનગી નથી હોતી. કોઈપણ વાનગી આપણે કોઈપણ વ્યક્તિ સાથે જોડીને રાખતી હોય છે, કારણ કે એની સાથે ભાવ, આપણી લાગણીઓ જોડાયેલી હોય છે અને એ વાનગી એના સિવાય બીજાના હાથની આપણે ભાવતી નથી હોતી. તો આ વાનગી મને મારા પપ્પા સાથે જોડીને રાખે છે. પપ્પા જ્યારે પણ શિયાળો શરૂ થતો ત્યારે આ બનાવતા જ, અઠવાડિયામાં 2થી 3 વાર તો બનાવવાનું થતું જ. આ વાનગી એમના જેવી હું આજે પણ નથી બનાવી શકતી. જ્યારથી સભાનતા આવી ત્યારથી જ મેં મારા પપ્પાને રસોડામાં જોયા. મારા મમ્મીની તબિયત સારી ન રહેતી એટલે મારા મમ્મીને મેં બેડ રેસ્ટ જ જોયા છે. તો રસોઈ બધી હું મારા પપ્પા પાસેથી શીખી છું અને આ તો મને અતિ વહાલું હતું. ગાજર આવે ને એટલે પહેલી ફરમાઈશ ચાલુ થઈ જાય કે પપ્પા, ગાજરનું અથાણું બનાવો ને. આજે મસાલા પણ એ જ છે, શાકભાજી પણ એ જ છે, પણ એ વાનગીમાં સ્વાદ આજે પણ મારા હાથથી નથી આવતો, કારણ કે એ વ્યક્તિ મારા જીવનમાં નથી. તો ચાલો આજે તમારી સાથે શેર કરું મારા પપ્પાની ગાજરનું અથાણું. પપ્પા કહેતા, તમે આને શું કહો છો? શું તમારા ઘરમાં પણ આ રીતે બને છે? કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરજો અને તમારા દિલની નજીક કઈ વાનગી છે એ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે. તો લીલું લસણ લીધું છે, ગાજર લીધા છે. ગાજર અહીં ઝીણા લેવાના, બહુ જાડા નહીં લેવાના, જેથી અંદર વ્હાઈટ પોર્શન ન હોય. અને તીખાશ પ્રમાણે લીલા મરચાં લેવાના. તો મેં 5થી 6 નંગ જેટલા લીલા મરચાં લીધા છે. લસણ આપણે પા કિલોથી થોડું ઓછું લેવાનું છે. હવે આ વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે, 2 ટેબલ સ્પૂન જેટલું. 1 ટીસ્પૂન જેટલી રાઈને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. વઘારને થોડુંક ચટકવા દઈશું અને આની અંદર લીલું લસણ અને મરચાં નાખી દઈશું. મરચાં અહીંયા થોડાક તીખાશવાળા લેશો તો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. સારી રીતે મિક્સ કરી લીધું છે. લસણ ગ્રામમાં જોઈએ ને તો 150 ગ્રામ જેટલું મેં લીધું છે. હવે અહીંયા લસણ અને મરચાં છે સારી રીતે સતળાઈ ગયા છે. ગાજર આપણે 3 નંગ લીધા હતા, વજનમાં જોઈએ તો 150 ગ્રામ જેટલા છે. ગાજરને આવી રીતે ઊભા ચીરિયા કરીને લેવાના છે. પાતળા ગાજર લીધા છે એટલે અંદરનો જે વ્હાઈટ પોર્શન હશે ઓછો હશે ને આ ગાજર ખાવામાં મીઠા લાગે છે. અહીં ગાજરને એકદમ ગળાવી નથી નાખવાનું, એનું ક્રંચ મેન્ટેન રહે એટલું જ આપણે પકવીશું. હવે અહીંયા આ સમયે બધા જ માપનું આપણે મીઠું નાખી દઈશું અને હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખીશું. બસ 3થી 4 જ મિનિટ લાગે છે આ વાનગીને બનતા. હવે અહીંયા તમે જોઈ શકો છો ગાજરનો ક્રંચ મેન્ટેન થયો છે, બધી વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે, સોગી પણ નથી થયા. તો હવે આ સમયે આની અંદર કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું 1.5 ટીસ્પૂન જેટલો, અને જે પ્રમાણે તમને ગળ્યું પસંદ હોય એ પ્રમાણે ગોળ નાખવાનો. મેં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઝીણો સમારીને લીધો છે. ગેસની ફ્લેમને હવે સ્લો કરી દઈશું, કારણ કે ગોળ પીગળશે ને એટલે રસો થશે. તો અહીંયા ગળપણ તમારા ટેસ્ટ અકોર્ડિંગ લેવાનું. મેં થોડુંક વધારે જ લીધું છે, કારણ કે પપ્પા આ રીતે જ બનાવતા હતા. જ્યારે એનો રસો છૂટો પડે ને ખાવામાં ખૂબ જ મજા આવતી હતી. મને અત્યારે ગોળ થોડોક ઓછો લાગી રહ્યો હતો એટલે 1 ટેબલ સ્પૂન જેટલું મેં ફરી પાછું ઉમેરેલો છે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે.
મરચાં આપણે તીખા લીધા છે, ગોળનો ભાગ છે અને લસણનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે રસો એકદમ થઈ ગયો છે. તો અમે બનાવીને આને ફ્રીજમાં રાખી દેતા, ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ મજા આવે છે, ગરમ પણ એટલી જ મજા આવે છે. આવી રીતે રસો છૂટો પડે ને એટલે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને છેલ્લે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. તો તૈયાર છે આપણા ગાજરનું અથાણું, lasaniya gajar પણ કહી શકાય. આને રોટલી, ભાખરી, રોટલા સાથે સર્વ કરીને ખૂબ જ ખાવાની મજા આવે છે. ઇવન ખીચડી સાથે પણ સરસ લાગે છે. તો અમે આને ફ્રીજમાં ઠંડુ કર્યા બાદ ખાતા હતા અને આને તમે 2થી 3 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. છેલ્લે લીલું લસણ નાખી ગાર્નિશ કર્યું છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી જરૂરથી જણાવજો.